વડોદરાના સવાદ ક્વાર્ટર્સમાં જૂના ઝઘડાની અદાવતે યુવક પર ચાકુના ઉપરા છાપરી ઘા ઝીકી ફરાર થઈ ગયેલા ચાર હુમલાખોરોને રાત્રે ઝડપી પાડવામાં આવ્યા હતા. ખોડિયારનગર ચાર રસ્તા પાસે શિવમ પાર્ક સોસાયટીમાં રહેતા સિદ્ધાર્થ હરેરામભાઈ સિંઘનો ભાઈ ગૌરવ સમા ખાતે આવેલી મિટ્સ મસાલા કોમ્પ્લેક્સમાં સિક્યુરિટી તરીકે નોકરી કરે છે. ગઈ રાત્રે ગૌરવને કેટલાક લોકોએ ચપ્પુના ઘા મારતા તેને સારવાર માટે ખસેડવામાં આવ્યો હતો. ગૌરવ અને વિજય મિત્ર શૈલેન્દ્ર વાઘમારે તથા અર્જુનને મળવા માટે સવાદ ક્વાર્ટર્સ ગયા હતા, ત્યારે જૂના ઝઘડાની અદાવત રાખી સંકેત રાજ ઉર્ફે કાંચો, સુમિત મકવાણા, નીતિશ શર્મા ઉર્ફે બાબા તથા વિશાલ ઉર્ફે ખારીએ ઝઘડો કરી પથ્થર પટ્ટાથી માર માર્યો હતો. વિશાલ ખારીએ મોપેડમાંથી ચપ્પુ કાઢી સંકેતને આપતા સંકેતે ચાકુના ઉપરા છાપરી ઘા ઝીકી દીધા હતા. આ ગુનાની ફરિયાદ બાદ ભારતીય પોલીસે સંકેત ઉર્ફે કાંચો અશોકભાઈ રાજ, સુમિત ઉર્ફે સ્ટપ નરેશભાઈ મકવાણા, નીતિશ ઉર્ફે બાબા દિનેશ સિંહ અને વિશાળ હરીશભાઈ શ્રીમાળીની ધરપકડ કરી હતી.